બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ. ધાનેરા તાલુકાના અગ્રણીઓ પહોંચ્યા પાલનપુર, કલેક્ટર કચેરીએ આપ્યું આવેદનપત્ર. ધાનેરામાંથી પાંચ હજારથી વધુ વાંધા અરજીઓ આપી કલેક્ટરને કલેક્ટરને વાંધા અરજીઓ આપી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની કરી માંગ. માંગણી નહીં સંતોષાય તો આંદોલનની આપી ચીમકી. બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ. ધાનેરા તાલુકાના અગ્રણીઓ પહોંચ્યા પાલનપુર, કલેક્ટર કચેરીએ આપ્યું આવેદનપત્ર. ધાનેરામાંથી પાંચ હજારથી વધુ વાંધા અરજીઓ આપી કલેક્ટરને કલેક્ટરને વાંધા અરજીઓ આપી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની કરી માંગ. માંગણી નહીં સંતોષાય તો આંદોલનની આપી ચીમકી.